નમસ્કાર દર્શક મિત્રો. દર્શક મિત્રો, આજનો વિષય એ દરેક ફિમેલને સ્પર્શતો વિષય છે. તે ન માત્ર સ્ત્રીઓ પરંતુ આજના સમયમાં પુરુષોને પણ વાળ અને ત્વચાનું એટલું જ ધ્યાન રાખવું પડે છે. વરસાદની મોસમ છે એ આપણા મનને તો ઠંડક આપે છે, પરંતુ આ મોસમ ત્વચા અને વાળ માટે અનેક પડકારો લઈને આવે છે. Oily skin, acne, fungal infection, hair fall, dandruff આવા ઘણા બધા પ્રશ્નો છે જે આપણા ડેલી રૂટીનને પ્રભાવિત કરે છે. તો આજે આપણે એ જ જાણીશું કે ચોમાસામાં કેવી રીતે સરળ અને અસરકારક રીતે ત્વચા તેમજ વાળની સંભાળ રાખી શકાય, કયા ઘરગથ્થા ઉપાયો છે જે લાભદાયક છે અને કેવી પ્રોડક્ટ્સ છે જે આપણી ત્વચાને મજબૂત અને ચમકતી રાખે છે અને કેવી એવી પ્રોડક્ટ્સ છે જે આપણે પસંદ કરવા જોઈએ. તો આ જ મુદ્દે વધુ ચર્ચા કરવા માટે મારી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં હાજર છે ચામડી રોગના નિષ્ણાંત એટલે કે સ્કિન સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર શૈલી બેંકર. ડૉક્ટર શૈલી, આપનું ખૂબ જ હાર્દિક સ્વાગત છે અને આ એક દરેકને સ્પર્શતો વિષય છે જેના ઉપર આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલાં પ્રશ્ન એ જ થાય કે ચોમાસાની સિઝન છે, જેમ વાત કરી આમ ગમે કે ચોમાસાનો વરસાદ પડતો હોય, લોંગ ડ્રાઈવ પર જઈએ, પણ એ જ વરસાદ આપણા સ્કિન અને હેર્સ માટે ઘણી બધી પ્રોબ્લેમ્સ લઈને આવે છે.
Right. Hmm hmm
તો શું બેઝિક એવા પ્રોબ્લેમ્સ છે જે ચોમાસાની ઋતુમાં જોવા મળતા હોય છે?
Firstly, thank you Manushriben for inviting me. એક ખૂબ જ સરસ પ્લેટફોર્મ છે અવેરનેસ માટે.
જી.
અને જેમ તમે કીધું કે મોન્સૂન મારી બી ફેવરેટ સિઝન છે, પણ આપણા સ્કીન અને હેર માટે કેટલું ડેમેજિંગ છે.
હમ.
સો આજકાલ જે હું જોઈ રહી છું એમાં ફાઇવ મોસ્ટ કોમન ડેમેજ થાય છે. ફર્સ્ટલી એક તો ફંગલ ઇન્ફેક્શન. સો એ અત્યારે બહુ જ કોમન છે.
યસ.
આ વેધર આટલું જે ભેજવાળું વાતાવરણ છે, સો હાઇજીનના લીધે, so most common fungal infection છે, જેને આપણે દાદર કહીએ છીએ, રિંગવર્મ કહીએ છીએ, એથ્લીટ ફૂટ કહીએ છીએ કે જોક ઇચ કહીએ છીએ, રાઈટ?
hmm. હમ. હમ.
સો આ બધા ફંગલ ઇન્ફેક્શન સૌથી વધારે કોમન છે. સેકન્ડલી પિમ્પલ્સ, રાઈટ? કે હવે ટીનેજર્સને તો પિમ્પલ્સ થાય જ છે, પણ મેં એવા એટલા કેસીસ જોયા છે because of weather change કે એડલ્ટ એક્ને બી થઈ રહ્યું છે.
યસ. હમ. યસ.
જે લોકોને ક્યારે પિમ્પલ્સ નહોતા એ લોકોને બી because of weather અને સ્કિન કેર રૂટીન રાઈટ નથી યુઝ કરતા, એના લીધે પિમ્પલ્સ આવે છે. સો એ બહુ કોમન છે. થર્ડલી સ્કેબીઝ, ખસ આપણે જે કહીએ આપણી લેંગ્વેજમાં, ઇચિંગ થાય છે રેન્ડમલી બોડીમાં, સો એ બહુ કોમન છે, જે ચેપી બી છે અને બધાને આજુબાજુ લોકોને ધ્યાન રાખવું જોઈએ.
હમ. થઈ શકે.
ફોર્થ છે જે મોસ્ટ કોમનલી એલર્જી, જે ખરજવું છે કે કોન્ટેક્ટ ડર્મેટાઇટિસ કહેવાય, જેમ કે ખરજવું ફ્લેરઅપ થાય છે આ સિઝનમાં.
હમ. હમ.
સો આ ચાર વસ્તુ બહુ જ અત્યારે કોમન છે ભેજના વાતાવરણમાં.
ઓકે. ઘણા બધાને કેવું હોય છે કે દાખલા તરીકે ઉધરસ છે કે તાવ આવે છે તો ખબર પડે કે શરીરમાં કંઈક ફોલ્ટ હશે તો તરત જ ડૉક્ટર પાસે જશે, એમબીબીએસ છે કે જે એમડી એને લગતા હોય.
રાઈટ. હમ હમ
સ્કિનને લગતીમાં લોકો જલ્દીથી સ્કિન ડૉક્ટર પાસે નથી જતા, સ્કિન સ્પેશિયાલિસ્ટ પાસે નથી જતા.
રાઈટ.
તો એમાં કેવી રીતે ખબર પડે કે આપણી સ્કિન હેલ્ધી છે, સારી છે, તો એ કેવી રીતે જાણી શકાય?
સો હેલ્ધી એવી રીતે ડિફાઇન થાય છે કે તમારી સ્કિન વેલ હાઇડ્રેટેડ હોય અને મોઇસ્ટ હોય, રાઈટ?
હમ
સો વેલ હાઇડ્રેટેડ બે રીઝનથી થઈ શકે, બે રીતે, કે તમારું હાઇડ્રેશન એટલે કે તમે પાણી કેટલું પીવો છો. So hydration is a very important factor જે બધાને અત્યારે જરૂરી છે, ખાસ ફિમેલ્સને, રાઈટ?
હમ
એ ડરથી કે બાથરૂમ જવું પડશે, they are not well hydrated.
Yes.
So 2 to 3 liters of water is a must, જેનાથી સ્કિન હેલ્ધી રહે છે.
અચ્છા.
જેમ અધર ઓર્ગન્સ માટે બી it is very important. અને મોઇસ્ટ અને સનસ્ક્રીન, સન પ્રોટેક્શન, રાઈટ?
હમ
હવે સનસ્ક્રીન બી બધા નથી વાપરતા, Because they think કે હું ઓલવેઝ ઓફિસમાં હોઉં છું કે ઇન્ડોર્સ હોઉં છું કે ઘરે હોઉં છું તો મારે નથી જરૂર.
વાપરતા, યસ. હમ હમ
સો I feel કે જ્યારે healthy skin means sun protected skin and well hydrated skin, that is healthy for me, and I guess that should be healthy for everyone.
hmm Okay. આપણે જેમ સનસ્ક્રીનની વાત કરી તો સોશિયલ મીડિયા ઉપર ઘણા બધા લોકો સલાહ આપતા હોય છે કે સનસ્ક્રીન લગાવવું જ જોઈએ.
Right.
તો એનો સાચો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ સનસ્ક્રીન લગાવવામાં? કારણ કે એવું છે પણ ખરું કે ઉનાળામાં ખૂબ જ તડકો હોય છે એટલે ડાયરેક્ટ સ્કિન પર ઇફેક્ટ થાય છે. એ વાતમાં કેટલી સચ્ચાઈ છે?
Right. So to be honest, આપણા ઇન્ડિયામાં સન એટલો હાર્શ છે, no matter the weather, sun always રહેવાનો છે માથા પર.
હમ
So there is no criteria કે આપણે સમરમાં લગાવવાનું, મોન્સૂનમાં નહીં લગાવવાનું, વિન્ટરમાં નહીં લગાવવાનું, કારણ કે ઇવન મોન્સૂનમાં બી સનરેઝ ક્લાઉડ્સ થ્રીથી બી 80% પેનિટ્રેટ થાય છે, રાઈટ?
હમ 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 હમ
હવે sunrays is UVA, UVB.
હમ
So એ ખાલી ટેનિંગ નથી કરતું, પણ that's the first sign of aging. એ આપણને કોલાજનને ડીએનએ ડેમેજ કરે છે.
હમ Okay.
So it is very important to use a sunscreen બધા જ માટે. જસ્ટ that કયું સનસ્ક્રીન કયા સ્કિન ટાઈપ માટે યુઝ કરવું એના માટે અમારો મોટો રોલ હોય છે કે ઓઇલી માટે કયું, કોમ્બિનેશન સ્કિન માટે કયું, રાઈટ?
હમ
અને plus the quantity matters, right?
hmm
ઘણા લોકોને, મારા પેશન્ટ્સ બી કહે કે હું મેમ રોજ લગાવું છું તો બી ટેનિંગ થાય છે, But when I ask them કે ભાઈ, તમે કેટલું સનસ્ક્રીન લગાવો છો, તો એ લોકો કહે છે આટલું, right?
થાય છે. હમ
So there is a right quantity, right SPF, જેમ કે 30 છે, 50 છે, 70 છે, 100 છે.
હમ હમ હમ
સો એ બહુ મેટર કરે છે. સો સ્કિન ટાઈપ પ્રમાણે skin tone, mainly skin tone પર આવે છે.
અને દરેકની સ્કિન ટાઈપ પ્રમાણે અલગ અલગ રોલમાં. okay. અચ્છા.
જેમ કે એકદમ ડાર્ક સ્કિન છે, આફ્રિકન્સ જેમ કે, એ લોકોને સનસ્ક્રીનની જરૂરત નથી, right, because they have enough melanin pigment છે પ્રોટેક્શન માટે, but for fair skin sunscreen is the key.
હા હા. હમ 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 hmm હમ.
એ તો તમારે લગાવવું જ જોઈએ એવરી ડે.
આને લગતો જ બીજો એ પ્રશ્ન થાય કે ઘણા બધા લોકો સોશિયલ મીડિયાનો ઉપયોગ લઈને સનસ્ક્રીન કેવી રીતે લગાવવું ને કયું લગાવવું એ, કારણ કે તમે પણ જોશો કે રીલ્સમાં ઘણા બધા લોકો એવા ઇન્સ્ટ્રક્શન્સ આપી દે છે કે આ સનસ્ક્રીન સારું છે, તમે આ લગાવો.
રાઈટ.
તો એની એ સલાહ લેવી કેટલી યોગ્ય છે કે ડાયરેક્ટ એક વખત સ્કિન સ્પેશિયાલિસ્ટને કન્સલ્ટ કરી લેવું જોઈએ એ મુદ્દે?
મારા હિસાબથી you have to consult a dermat because એક પ્રોડક્ટ બધી સ્કિન પર નથી સૂટ થતું, right?
hmm હમ
Secondly, you have to look for the ingredients.
હમ.
હવે ફિઝિકલ સનસ્ક્રીન છે, કેમિકલ સનસ્ક્રીન છે, રાઈટ? સો ફિઝિકલ અમુક સ્કિન ટાઈપ અને ટોન માટે બન્યા છે અને કેમિકલ સનસ્ક્રીન અમુક સ્કિન ટાઈપ અને ટોન માટે.
માટે બન્યું છે.
So you have to visit your dermat અને આસ્ક ધેમ કે મારા સ્કિન ટોન અને ટાઈપ માટે કયું સનસ્ક્રીન છે.
હમ. કેવા છે? ઓકે. એટલે દર્શક મિત્રો, હું તમને પણ કહેવા માંગીશ કે જે સોશિયલ મીડિયામાં રીલ્સ બતાવે છે એનો સંપૂર્ણપણે વિશ્વાસ ન કરો. એક વખત તમારા નજીકના જે પણ સ્કિન સ્પેશિયાલિસ્ટ હોય તેની અવશ્યપણે સલાહ લો, ત્યારબાદ જ તમારી સ્કિન એટલે કે ત્વચા ઉપર કોઈ પણ પ્રોડક્ટને અપનાવો. ડૉક્ટર શૈલી, અત્યારે આપણી સાથે એક કોલર જોડાઈ ગયા છે, જેઠાભાઈ પરમાર, તેમની સાથે આપણે વાત કરીશું. જી જેઠાભાઈ, આપનો શું છે પ્રશ્ન?
હાજી, નમસ્કાર.
નમસ્કાર.
હા, મારો પ્રશ્ન છે કે ચોમાસામાં સવારમાં ઠંડી હવામાન હોય ને ભીના ભીના પગ 2-3 કલાક તો પગમાં બધે ફાટિયા પડી જાય છે અને આમ ચાંદી પડી જાય છે.
અચ્છા. હા, ઓકે. એમનો પ્રશ્ન કે ચોમાસામાં પગ ભીના થાય છે, એના લીધે પગમાં એલર્જી, આપણે જેમ વાત કરી લગભગ ફંગલને લગતું જ કંઈક હોય છે, તો અને ચાંદી પડી જેવી, I think, એટલે એવી ફોલિયો થતી હશે કે જેના લીધે, તો એનો શું ઉપાય હોઈ શકે?
રાઈટ. સો બેઝિકલી ચોમાસામાં એને ડ્રાય રાખવું ખૂબ જ જરૂરી છે કે તમે ફૂટવેર એવા પહેર્યા હોય કે મોજા પહેર્યા હોય, ક્લોઝ ફૂટવેર, જેના લીધે એર નથી મળતી, રાઈટ?
હમ
સો એના લીધે અમુક વાર એથ્લીટ ફૂટ કહેવાય કે અમુક ટાઈપના ફંગલ ઇન્ફેક્શન્સ બિટવીન ટોઝ થાય છે.
હમ
સો ડ્રાય રાખવું ખૂબ જ જરૂરી છે. એમને એવું લાગે ચાંદી પડે છે તો એમને તરત કોરા કરીને જે બેઝિક ક્રીમ્સ આવે છે, એન્ટીફંગલ પાવડર આવે છે, એ રેગ્યુલર યુઝ કરવા જોઈએ, સોફ્ટ ફૂટવેર પહેરવા જોઈએ.
હમ. ઓકે. હમ
સો એ એમને ખૂબ જ ધ્યાન રાખવું પડે.
હમ. ઓકે. ડૉક્ટર શૈલી, બીજો એ પ્રશ્ન થાય છે કે ચોમાસામાં હ્યુમિડિટીનું પ્રમાણ બહુ જ વધી જતું હોય છે. હવે મોસ્ટલી કોર્પોરેટ લાઈફના લોકો એસીમાં જ રહેવા ટેવાયેલા છે, તો આની અસર, એસી છે, ઠંડક છે, તો સ્કિન ઉપર શું પડતી હોય છે?
સો અમે એવું જોયું છે કે એસીથી મેઇનલી સ્કિન ડ્રાય થાય છે, ડ્રાયનેસ ઇશ્યુઝ બહુ જ આવે છે.
ઓકે. હમ
એવી કમ્પ્લેન્ટ્સ બી છે કે even though they use a thick moisturizer તો બી એન્ડ ઓફ the day બહુ ડ્રાય થઈ જાય છે.
હમ હમ
તો એસીનું direct effect is dryness, so we have to use thicker moisturizers, જેમ કે હ્યુમેક્ટન્સ આવે છે, રાઈટ?
hmm હમ હમ
મોઇશ્ચરાઇઝરની અંદર બી હ્યુમેક્ટન્સ આવે છે જે મોઇશ્ચર અબ્ઝોર્બ કરીને રિટેન કરવામાં હેલ્પ કરે છે.
હમ
તો that is very important. So તમે જો અંદર જ હોવ છો એસીની અંદર, તો તમારે મોઇશ્ચરાઇઝ ફ્રિકવન્ટલી કરવાનું, જેન્ટલ ક્લિન્ઝર્સ યુઝ કરવાના, હાર્શ કેમિકલ્સવાળા યુઝ નહીં કરવાના, ફ્રેગ્રન્સ ફ્રી યુઝ કરવાના.
હમ અચ્છા, કરવાના, ઓકે.
સો એ બેઝિક કેર તમારે કરવી પડે.
અને ઓકે, બીજા બી આપણી સાથે કોલર જોડાઈ ગયા છે, સંજય ગાંધીજી. સંજયભાઈ, આપનો પ્રશ્ન શું છે?
તો એસીનો direct effect is dryness, so we have to use thicker moisturizer, જેમ કે
સંજયભાઈ, તમારા ટીવીનો વોલ્યુમ mute કરી દો અને ત્યારબાદ આપ પ્રશ્ન પૂછો. હલો,
હાજી.
આપનો શું છે પ્રશ્ન?
કરીને રિટેન કરવામાં હેલ્પ કરે છે. તો that is very important.
Hello,
હા હા.
તો તમે જો અંદર એસીની અંદર, તો તમારે
હલો સંજયભાઈ, આપનો ટીવીનો વોલ્યુમ મ્યુટ કરો અને ત્યારબાદ આપ પ્રશ્ન પૂછો.
હલો. હાજી.
હા, શું છે પ્રશ્ન?
હા હા, મારો પ્રશ્ન એ છે કે હું કર્ણાવતી ક્લબમાં સ્વિમિંગ કરું છું સવારે, તો સૂર્યપ્રકાશ આવે છે, તો સ્વિમિંગ કરતા પહેલાં અથવા સ્વિમિંગ કર્યા બાદ કોઈ મોઇશ્ચરાઇઝર અથવા પ્રોટેક્ટિંગ કોઈ ઓઇન્ટમેન્ટ લગાડવું કે નહીં, એ જરૂરી છે કે એ ત્વચાને હાનિકારક છે કે નહીં સૂર્યપ્રકાશ swimming કરતી વખતે સવારે 6થી 9 દરમિયાન, તો એનું કઈ રીતે મારે પ્રોટેક્શન લેવું એ મારો પ્રશ્ન છે.
જી. હમ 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 okay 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 ઓકે ઓકે. સ્વિમિંગ દરમિયાન પહેલાં અને પછી શું ધ્યાન રાખવું જોઈએ?
હા, સો આ બહુ જ સારો ક્વેશ્ચન છે, because આ સિઝનમાં મેક્સિમમ કિડ્સ, બધા એડલ્ટ્સ, બધા સ્વિમિંગ પુલમાં હોય છે.
હમ
સો સ્વિમિંગમાં હાર્શ કેમિકલ્સ, ક્લોરીન ને બધું હોય છે જે આપણી સ્કિન માટે બહુ જ હાનિકારક છે.
હમ હમ
So it is very important કે જેટલા બેરિયર્સ હોય તમારા સ્કિન ઉપર એટલું તમને પ્રોટેક્શન મળશે from chlorine and other chemicals.
G.
So always make sure કે તમે સનસ્ક્રીનનું લેયર, મોઇશ્ચરાઇઝરનું layer before going into the pool લગાવો, એન્ડ સ્વિમિંગ કર્યા બાદ બી તમારે ઇમિડિયેટલી શાવર લેવું બહુ જ જરૂરી છે, that too with lukewarm water.
હમ
બહુ હોટ વોટર બી નહીં, કોલ્ડ વોટર બી નહીં, બટ લુકવોર્મ વોટરથી બાથ લેવાનું, જેનાથી જે સુધિંગ થાય, સ્કિનને વધારે ઇરિટેશન કે ડેમેજ ના થાય.
હમ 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 હમ
સો પુલમાં જતાં પહેલાં layer of moisturizer and sunscreen અને નીકળ્યા બાદ શાવર લઈને પાછું એક layer of moisturizer, which is very important.
G.
So
આપણે જેમ લુકવોર્મ વોટરની વાત કરી તો ચોમાસાની સિઝન છે, ઠંડક પણ થઈ ગયેલી હોય છે, તો ઘણા લોકો શું કરે છે કે ગરમ પાણીનો ઉપયોગ કરે છે વાળ ધોવા માટે ક્યાં તો નહાવા માટે. તો ગરમ પાણીથી નાહવું એ કેટલું યોગ્ય છે અથવા તો એનું ગરમ પાણીનું પ્રમાણ કેટલું હોવું જોઈએ?
રાઈટ. સો યા, ઈચ્છા બહુ જ થાય મને બી એકદમ ગરમ પાણી સરસ નાહવાની, બટ It is not good for skin, એટલે કારણ કે ઘણા લોકોને હોટ શાવરથી બી રેશિસ થતા હોય છે, નાની નાની ફોડલીઓ થાય, અમુક જગ્યાએ ઇચિંગ થાય, નેક ઉપર થાય.
હમ હા. જી.
સો ટેમ્પરેચર બહુ જ જરૂરી છે and plus the seconds of shower, right?
hmm
એટલે જે લોકો 15 મિનિટ્સ, 30 મિનિટ્સ નાય છે એ લોકોની બી સ્કિન ડેમેજ થાય છે. સો નવશેકું પાણી એટલે લુકવોર્મ વોટરમાં નાહવું અને 12 ટુ 15 સેકન્ડ્સનો બાથ, એ ટાઈમ બી બહુ જ જરૂરી છે જે આપણી સ્કિનને હેલ્ધી અને હેરને હેલ્ધી રાખવા.
હમ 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 વાત. અચ્છા, બરાબર. ઓકે, આપણી સાથે ફરીથી હેતલ ગોહિલ કોલર જોડાઈ ગયા છે. જી હેતલબેન, શું છે પ્રશ્ન આપનો?
ફેસ પર પિમ્પલ થાય છે.
ઓકે, મોસ્ટ કોમન ક્વેશ્ચન કે ફેસ પર પિમ્પલ થાય છે, શું કરવું જોઈએ?
રાઈટ. સો સી, પહેલાં તો પિમ્પલના બહુ જ બધા કારણો છે.
જી.
50% રીઝન છે હોર્મોન્સ, જે આપણા હાથમાં નથી, બટ રિમેનિંગ 50%માં તમારું lack of skin care routine, તમારો ડાયટ અને સ્ટ્રેસ બહુ જ કોમન ફેક્ટર્સ છે.
હમ જી.
સો જે 50% છે એના ઉપર આપણે ધ્યાન આપવું જોઈએ, જેમ કે પ્રોપર સ્કિન કેર રૂટીન, જેના માટે dermats play an important role.
હમ Hmm
Secondly, diet, right? જેમ કે તીખું તળેલું ખાવાનું કે શુગરી ફૂડ, ડેરી પ્રોડક્ટ્સ, જેમ કે આઈસ્ક્રીમ છે, ચોકલેટ્સ છે, એ બધાથી પિમ્પલ વધે છે.
હમ હમ
સો તમારે એ થોડું કંટ્રોલ કરવાનું અને ઓફકોર્સ સ્ટ્રેસ પર we can definitely try to work, so એ થોડુંક ઓછું લેવાનું.
હમ ઓકે.
સો
આપણે આમાં સ્કિન રિલેટેડ અને હેર રિલેટેડ વાત કરતા હોઈએ છીએ તો મોસ્ટલી આ એક ફિમેલ સેન્ટ્રિક ટોપિક થઈ જાય છે, પરંતુ અત્યારના સમયમાં જેન્ટ્સને એટલે પુરુષોને પણ આનું બહુ જ મોટી પ્રોબ્લેમ્સ હોય છે.
યા હમ
તો એવા કોઈ સ્કિન એસેન્શિયલ્સ ખરા કે જે ફિમેલ હોય કે મેલ હોય એમને એમની પાસે રાખવા જોઈએ, એવું કોઈ પ્રોડક્ટ્સ ખરા?
હમ સો પર્સનલી મેલ્સ બહુ જ બધા પ્રોડક્ટ્સ નથી વાપરતા, બટ જે કોમન છે between males and females is again sunscreen and moisturizer.
હમ Okay.
અને I have lot of male clients જે ટ્રાવેલ બહુ જ કરે છે, તો I always ટેલ ધેમ કે બીજું કંઈ જ નહીં પણ સનસ્ક્રીન તમારે કેરી કરવાનું, કારણ કે again that's the key for good skin.
હમ કરવું. hmm Okay. બીજું એ છે કે જેમ આપણે પહેલાં વાત કરી કે ચોમાસામાં પલળીને આવીએ છીએ, તો જેને એકદમ ક્લીન સ્કિન જોઈતી હોય અથવા તો એકદમ જેની સ્કિન એકદમ સેન્સિટિવ હોય, તો એવા કેસમાં શું ધ્યાન રાખવું વધારે હોય છે, આ ખાસ કરીને હ્યુમિડિટી અને ચોમાસાની સિઝનમાં?
રાઈટ, સો જેની સ્કિન સેન્સિટિવ છે એને ખાસ ફ્રેગ્રન્સ ફ્રી, નોન કોમેડોજેનિક એવા products, very mild products use કરવા જોઈએ, જેમાં બધા કેમિકલ્સ નથી હોતા, જેમ કે બેન્ઝોઇલ સલ્ફેટ.
હમ હમ
સો એવા માઇલ્ડ પ્રોડક્ટ્સ યુઝ કરવાના. ઇવન ફોર હેર હવે શેમ્પૂઝ છે જેમાં સલ્ફેટ ફ્રી, પેરાબેન ફ્રી આવે છે, so you have to use that, જે તમારી સ્કિનને લેયર રિમૂવ ના કરે, right?
હમ ના કરે. Okay.
So there are chemicals જે સ્કિનનું પ્રોટેક્ટિવ બેરિયર લેયર હોય છે રિમૂવ કરે છે.
હમ હમ હમ
સો જેન્ટલ ક્લિન્ઝર્સ અને હાઇપો એલર્જેનિક પ્રોડક્ટ્સ એવા યુઝ કરવા જોઈએ.
કરવા જોઈએ. ઓકે. અને જ્યારે ઓઇલી સ્કિનની વાત આવે તો ઓઇલી સ્કિન જેને હોય તો એવામાં શું ખાસ કરવું જોઈએ?
સો ઓઇલીમાં there are ક્લિન્ઝર્સ ને પ્રોડક્ટ્સ જે ઓઇલી સ્કિન માટે બન્યા છે.
ઓકે. હા.
અગેન, નોન કોમેડોજેનિક યુઝ કરો, જેમાં AHA, BHA, જેમ કે એક્સફોલિયન્ટ્સ છે, સેલિસિલિક એસિડ છે, ગ્લાયકોલિક એસિડ છે, એવા તમે વધારે યુઝ કરો પ્રોડક્ટ્સ જે તમારો ઓઇલ કંટ્રોલ કરે.
હમ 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 કરી શકે. ઓકે.
સો
આ બધી તો પ્રોડક્ટ્સની વાત થઈ જે માર્કેટમાં અથવા તો ડૉક્ટરને કન્સલ્ટ કરશો તો ઇઝીલી અવેલેબલ છે, પણ કહેવાય કે પહેલાંના સમયમાં આપણું રસોડું જે એક ઘરનું ઉપચાર કેન્દ્ર છે, તો એવામાં હોમ રેમેડીઝ યાદ આવે છે કે પહેલાં ઘરગથ્થુ જો કોઈ ઉપાય થાય તો ઘણા બધા સ્કિન પ્રોબ્લેમ્સ હોય છે, તો એમાં કોઈ બેઝિક ઘરગથ્થુ ઉપાય ખરા કે એ કામમાં આવી શકે?
રાઈટ હમ હમ રાઈટ. સો પિમ્પલ્સ માટે ખાસ ટી ટ્રી ઓઇલ છે, જે I have seen કે સરસ વર્ક કરે છે, so that we can use. Aloe vera gel, right? જો તમારા ઘરમાં એલોવેરા પ્લાન્ટ હોય તો you can easily extract and apply it, but make sure કે તમે ઓલવેઝ પેચ ટેસ્ટ કરો, રાઈટ?
hmm hmm ઓકે.
કારણ કે ઘણીવાર રો વસ્તુથી વધારે થતું હોય છે.
હા.
So you can always try some product એના કાનની આગળ લગાવવાનું, not on your hands, તો એનાથી you will come to know કે કેટલું સૂટ થાય છે.
ના ના, હા. ઓકે. શું છે? ઓકે.
સો ટી ટ્રી ઓઇલ છે, એલોવેરા જેલ છે, આઈસિંગ ઘણીવાર કરી શકાય જે લોકોની સેન્સિટિવ સ્કિન છે.
હમ
સો એ ઘરગથ્થુ ઉપાય કરી શકે છે.
ઉપાયમાં કામમાં આવે છે. ઓકે. આપણી સાથે ફરીથી કોલર જોડાઈ ગયા છે, રતુભાઈ. જી રતુભાઈ, શું છે આપનો પ્રશ્ન?
હા, પ્રશ્ન એ છે કે મેડમ અત્યારે નમસ્તે, અત્યારે મેં જવાબ સાંભળ્યો આપનો કે ચોમાસામાં છે ને પગમાં ફોલ્લી પડે, ચીરા પડે, તો તમારે ડ્રાય રાખવાનો અને બૂટ મોજા કાઢીને ડ્રાય રાખવાનો પગ.
ઓકે. નમસ્તે. હા. હમ
પણ અમે દાખલા તરીકે ખેડૂત છે, ખેડૂતના ખુલ્લા પગે ચાલતા હોય, પગ એમ તો સારા રહે, પણ જ્યારે આખો ઘણા કલાકો એ કરીએ તો પગમાં ચીરા પડી જાય ને સાંજે તતડે અને છે ને બ્લડ તો નહીં પણ મતલબ કે ચીરા જેવો એ પ્રશ્ન લાંબો સમય ચાલે.
જી. ઓકે. હા. જી બિલકુલ. હા. ચાલતો હોય છે. ઓકે.
હા.
એમનો ક્વેશ્ચન બહુ જેન્યુઇન છે કે ખેડૂત છે, પાણીમાં તો રહેવું જ પડે અને એમાં બી ચોમાસું હોય ત્યારે વાવણી કરવાની હોય, તો એવામાં એમને કેવી રીતે એમના ધ્યાન રાખવું જોઈએ?
રાઈટ.
અને હું એક એડ કરું છું કે આવામાં એમને જો ઘરગથ્થુ કોઈ ઉપાય હોય તો એ કેવી રીતે કારગર સાબિત થઈ શકે?
સો મેઇનલી તો ડ્રાય જ રાખવું, એટલે જ્યારે બી જેટલો બી ટાઈમ ઘરે છે એ થોડુંક એને ડ્રાય રાખી શકે, કે ઘણીવાર લોકો લોટનો બી યુઝ કરે છે, બટ એ બધું છે, બટ that's the thing કે બધું સૂટ ના બી થાય.
હમ હમ ઓકે.
સો જે બી એ બેઝિક ડ્રાય રાખવા માટે કરી શકે કે પાવડર યુઝ કરી શકે અગેન.
અચ્છા. ઓકે. આપણી સાથે ફરીથી કોલર જોડાઈ ગયા છે, દીપકભાઈ પોરબંદરથી. જી દીપકભાઈ, શું છે આપનો પ્રશ્ન?
હા જી, નમસ્તે બેન. મારે છે, અમે છે ને કૂવાના પાણીએથી નાહીએ છીએ, બરાબર?
નમસ્તે. ઓકે. હા.
તો અત્યારે વરસાદનું પાણી એમાં મિક્સ થાય છે ને તો પછી શરીરમાં ખંજવાળ આવે છે.
આવે છે. ઓકે.
તો એના માટે કંઈ દવા કે લેવાની કે એની મેળે મેળે મટી જશે એ જરાક જાણવું છે.
ઓકે. હા, અને ઘણાને બી પાણી રિલેટેડ પ્રશ્ન હોય છે કે પાણી ક્ષારવાળું હોય કે એનાથી હોય, અમને કૂવાના પાણીમાં વરસાદનું પાણી ભેગું થાય છે, તો આવી પરિસ્થિતિમાં શું કરવું જોઈએ?
રાઈટ. હમ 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 સો ઘણા લોકો પહેલાં એવું વિચારતા હતા કે rain is good for skin, right?
હા.
પણ એ વિલેજીસમાં સારું છે, પણ આપણા સિટીમાં જ્યારે રેઇનમાં પોલ્યુટન્સ મિક્સ થાય છે, જેમ કે નાઇટ્રસ ઓક્સાઇડ છે, સલ્ફર ડાયોક્સાઇડ છે, એ સ્કિન માટે નથી સારું.
અચ્છા. હમ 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 હમ
સો એ આપણા સ્કિન બેરિયરને ડેમેજ કરે છે અને that creates more irritation, redness and everything.
હમ
તો હું એવું સજેસ્ટ કરીશ કે કાં તો તમે ફિલ્ટર યુઝ કરો કે કંઈ ગાળીને વાપરી શકો પાણી, અને જો એવું પોસિબલ ના હોય તો મોઇશ્ચરાઇઝર વર્ક કરે છે.
અચ્છા.
સો તમે કેલેમાઇન લોશન છે કે મોઇશ્ચરાઇઝર છે એ તમે લગાવી શકો, બટ ફિલ્ટર કરો તો એ બેસ્ટ છે.
હમ હમ
યા,
વધારે બેસ્ટ રહેશે. ઓકે, હવે આ બધી તો સ્કિનને રિલેટેડ વાત થઈ, પણ મોસ્ટ કોમન ક્વેશ્ચન અત્યારે ફિમેલ્સમાંથી આવી રહ્યો છે કે ચોમાસું શરૂ થાય અથવા તો હ્યુમિડિટી શરૂ થાય એવું તરત જ હેરફોલની સમસ્યા બહુ વધી જતી હોય છે, અને હેરફોલનું બી પ્રમાણ, નોર્મલ હેરફોલ થાય વાંધો નહીં, પણ પુષ્કળ પ્રમાણમાં વાળ ખરતા હોય છે, તો આવામાં શું કરવું જોઈએ?
રાઈટ. હમ રાઈટ, વધે છે. સો ડેન્ડ્રફ અત્યારે બહુ જ કોમન છે આ સિઝનમાં, અને એનું કારણ એ છે કે ભેજવાળા વાતાવરણથી તમારા ઓઇલ ગ્લેન્ડ્સ છે જે માથા પર એ એક્ટિવ થાય છે, એમાં ફંગસ આવે છે, સો એ બધું મેની ઇન્ક્રીઝ થાય છે, right?
યસ. હમ હમ Hmm
But the first treatment is કે તમે સ્કાલ્પને ક્લીન રાખો.
હમ
સો એના માટે રેગ્યુલર હેર વોશ બહુ જરૂરી છે. સેકન્ડલી કે જે મોઇશ્ચર હ્યુમિડ છે ક્લાઇમેટ, એમાંથી આપણું હેર એને અબ્ઝોર્બ કરે છે અને હેરના સ્ટ્રેન્ડ્સ સ્વેલ થાય છે. એ સ્વેલ થાય છે એટલે એ બ્રિટલ થાય, સ્પ્લિટ એન્ડ્સ થાય, એના લીધે હેરફોલ થવાના ચાન્સીસ વધારે છે.
હા. હમ ચાન્સીસ વધી જાય છે.
સો એને જેટલું બને એટલું ડ્રાય રાખવાનું. એ ડ્રાય બે વસ્તુથી થાય, રેગ્યુલર હેર વોશ અને બાકી માઇલ્ડર શેમ્પૂઝ યુઝ કરવાથી.
યુઝ કરવાના. ઓકે.
એટલે harsh shampoos we should avoid મોન્સૂનમાં.
હમ Okay. Doctor શૈલી, તમે જેમ વાત કરી કે રેગ્યુલર હેર વોશ કરવા, હવે થાય કેવું કે પરસેવાવાળું સ્કેલ્પ થયું હોય તો આપણને બી ન ગમે અને ખંજવાળનો પ્રશ્ન વધી જતો હોય છે અને વાળ પણ આવામાં ઓઇલી લાગતા હોય છે.
હમ હમ
તો ઘણા લોકો એવા જોયા છે કે રોજ જ વાળ ધોતા હોય છે, તો એ કયા હદ સુધી યોગ્ય છે?
હમ હમ સો હું તો મારા દરેક પેશન્ટને અને બધા આજુબાજુવાળાને કહું છું કે જેમ આપણે નાહીએ છીએ રોજ, એમ હેર વોશ બી જરૂરી છે, સ્કાલ્પને ક્લીન રાખવું જરૂરી છે.
હમ જી.
સો એ દર બીજા દિવસે હેર વોશ તો કરી જ શકાય, બટ તમે જીમમાં જાઓ છો કે વર્કઆઉટ કરો છો કે એવા વેધરમાં છો તો રોજ હેર વોશ કરવા બી ખોટું નથી.
હમ હમ
સો કરી શકાય છે, બટ યુઝિંગ માઇલ્ડ શેમ્પૂઝ. એટલે હવે સરસ શેમ્પૂ આવે છે માઇલ્ડ, જે બહુ ફોમિંગ ના થાય પણ એ ક્લીન રાખે સ્કેલ્પને.
હમ Okay.
So every day hair wash કરવા બી it's fine, એટલે there is nothing bad in that.
Okay, આપણી સાથે ફરીથી કોલર જોડાઈ ગયા છે, પ્રેરણાબેન સુરતથી. જી પ્રેરણાબેન, શું છે આપનો પ્રશ્ન?
હેલો.
યસ, બોલો.
હેલો.
તમારું પ્રેરણાબેન ટીવીનો વોલ્યુમ છે ને મ્યુટ કરી દો.
હા, હું બહાર નીકળી ગઈ. મારે શું છે, પાચનનો પ્રોબ્લેમ છે. વારંવાર ટોયલેટ જવું પડે, ચીકણો પદાર્થ નીકળે છે, કોલાઇટિસ કહેવાય છે એને. એ બીમારી છે, પેટ આંતરડાની બીમારી છે.
હા.
અને આ રીતની પ્રોબ્લેમ છે મારે. એટલે ગયા ચોમાસાની આસપાસ મારે આવી રીતે થયું હતું, નખથી માંડીને છેક હથેળીની પેલી રેખા સુધી ચામડીના પડ ઉખડે, એમાં છાલા પડે, લાલાશ સૂજન રહે, ખુજલી થાય છે.
હમ હમ
હવે લેડીઝમાં હું એકલી છું, આખો દિવસ મારે તો સવારથી ઉઠીને રાતના સુવું ત્યાં સુધી સાબુ પાણીમાં હાથ રહે છે.
હમ
વારંવાર ટોયલેટ જવું પડે, ચીકણો પદાર્થ નીકળે છે એમાં, એટલે એને લીધે પણ સાબુ પાણીમાં હાથ રહે.
હમ હમ
રસોડાનું રસોઈ કરીએ, બધું બીજું કામ કરીએ એટલે પાણીમાં હાથ રહે છે.
હમ હમ હમ
તો આ છાલા જે પડે છે એ હંમેશા માટે એનો પ્રોબ્લેમ દૂર થાય અને જે સફેદ ડાઘા પડ્યા છે એ દૂર થશે કે નહીં અને નવા ના પડે એના માટેની કોઈ દવા મને કહેશો?
શું કરવું જોઈએ? ઓકે.
હું આયુર્વેદિક દવા અત્યારે યુઝ કરું છું.
ઓકે. એમને કપડાં ધોવાથી, વાસણ ધોવાથી હાથ પર છાલા પડતા હોય છે અને હવે એમને લાઈફ ટાઈમ સોલ્યુશન જોઈએ છે.
વાહ.
આયુર્વેદિક ઉપચાર કરી રહ્યા છે, તો એવામાં શું કરવું જોઈએ?
રાઈટ. સો એને અમે કોન્ટેક્ટ ડર્મેટાઇટિસ કહીએ છીએ, જે એક ટાઈપનું ખરજવું છે અને એલર્જીક છે.
ઓકે. હા. હમ
એટલે જ્યાં સુધી એલર્જીકનું જે કોઝ છે નહીં જાય ત્યાં સુધી એ લાઈફ ટાઈમ નહીં જાય, પણ હા, એ કંટ્રોલ કરી શકે, જેમ કે ગ્લવ્સ પહેરી શકાય કે થોડું ડિટર્જન્ટ કે એ ચેન્જ કરીને જોઈ શકાય.
હમ હમ ચેન્જ કરી શકાય.
બટ એના ક્રીમ્સ આવે છે અમુક, જે અમે લોકો વી પ્રિસ્ક્રાઇબ અને એનાથી થોડું રિલીફ મળે છે, બટ એ ગ્લવ્સ પહેરીને કે એનાથી ટ્રાય કરી શકે.
હમ ઓકે. ફરીથી કોલર જોડાઈ ગયા છે, ત્રિષાબેન અમદાવાદથી. જી ત્રિષાબેન, શું છે આપનો પ્રશ્ન?
હા, મારો પ્રશ્ન એવો છે કે ચોમાસામાં કેમ વધારે બોડી ઉપર એક્નેસ થતા હોય?
ઓકે. ચોમાસામાં કેમ એક્ને થતા હોય છે?
રાઈટ. સો આ બહુ જ સારો ક્વેશ્ચન છે. જેમ કે હ્યુમિડ થઈ જાય છે, ભેજવાળું વાતાવરણ થાય છે, એમ આપણું સ્વેટ અને ભેજ જ્યારે ભેગું થાય છે, સો આપણા જે પોર્સ હોય છે, ગ્લેન્ડ્સનું ઓપનિંગ હોય છે, જ્યાંથી બધું સ્વેટ બહાર નીકળે છે, એ બ્લોક થાય છે.
હમ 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 હમ
એ બ્લોક થાય છે એટલે મિલીરિયા, જેમ કે અમે લોકો ગરમી કહીએ નોર્મલ લેંગ્વેજમાં, મિલીરિયા કહેવાય, હીટ પ્રીક કહેવાય.
હમ હમ
સો ઘણા લોકો કન્ફ્યુઝ બી થાય છે પિમ્પલ્સ અને ગરમી વચ્ચે. સો પિમ્પલ્સ બી હોઈ શકે અને ગરમી બી હોઈ શકે, but mainly because of sweat અને ભેજવાળું વાતાવરણ, સો એ પોર્સ બ્લોક કરી દે છે.
હમ થઈ જાય છે. ઓકે. આ એક આપણે મેલ ફિમેલના પોઈન્ટ ઓફ વ્યૂથી વાત કરી. નાના બાળકોના સ્કિન રિલેટેડ ક્વેશ્ચન્સ જે હોય છે, હવે એ લોકોને કંઈક થતું હોય તો એક જલ્દીથી બોલતા બી નથી જ્યાં સુધી મમ્મી પપ્પાને ખબર ના પડે ત્યાં સુધી.
હમ. રાઈટ. હમ.
તેવામાં પેરેન્ટ્સનો રોલ બહુ ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે.
હમ.
તો આવી સિચ્યુએશનમાં અને ચોમાસામાં એમને ખાસ પલળવું ગમે, વરસાદ પડતો હોય, તો આવામાં નાના બાળકો છે તો એના ઉપર કેટલું ધ્યાન આપવું જોઈએ?
રાઈટ. સો નાના બાળકોમાં બી જે એક્ને છે કે ડ્રાયનેસ છે, મેજર ઇશ્યુ છે.
હમ હમ
સો એ લોકોમાં કંઈ બહુ બધું યુઝ ના કરી શકાય, પણ મેઇન છે મોઇશ્ચરાઇઝર્સ.
ઓકે.
એટલે એ લોકોને અગેન મોન્સૂનમાં ભેજવાળું વાતાવરણમાં તમે એને ડ્રાય રાખો.
હમ હમ
વરસાદમાં નાહવા જાય તો તરત એને પાછું નવડાવીને ડ્રાય કરી દો અને મોઇશ્ચરાઇઝર, સુધિંગ મોઇશ્ચરાઇઝર્સ હોય છે, અમુક બ્રાન્ડ્સ છે, સો એ વાપરી શકાય.
હમ હમ ઓકે. ઘણા બધા પ્રશ્નો એ બી છે કે ઘણા લોકો ચોમાસામાં અમુક લેડીઝ હોય છે જે રેગ્યુલરલી મેકઅપ કરતી જ હોય છે, કે ફાઉન્ડેશન છે કે કન્સીલર છે કે આપણે જેમ મોઇશ્ચરાઇઝની વાત કરી, તો ચોમાસાની સિઝનમાં આ પ્રકારના મેકઅપ કરવા એ કેટલું યોગ્ય છે?
રાઈટ. સો આપણે મોન્સૂનમાં બી મેકઅપ કરી જ શકીએ છે, બસ એક માઇનર ચેન્જ કરવાની જરૂર છે. જેમ કે તમે ઓઇલ બેઝડ ફાઉન્ડેશન યુઝ કરો છો તો એને સ્વિચ કરો વોટર બેઝડ પ્રોડક્ટ્સથી.
હમ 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 હમ
તમારા જે ક્રીમ છે કે ફેસ વોશ છે એ જેલ બેઝડ કરી શકો છો. સો એ તમારું ઓઇલ કંટ્રોલ કરે. નોન કોમેડોજેનિક મેકઅપ વધારે યુઝ કરવાનું, બને તો ઓછા લેયર્સ વાપરવાના, જેનાથી તમારું ડિરેક્ટ ડેમેજ ના થાય.
હમ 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 ડેમેજ ના થાય. અને લાસ્ટમાં તમે જો પોસિબલ હોય તો એકદમ ટૂંકાણમાં જવાબ આપજો કે સ્કિન પ્રોડક્ટ્સ બહુ જ મોંઘા હોય છે, તો ઘણા લોકો શું સ્કિન ટ્રીટમેન્ટ ડ્રોપ કરી દે છે કે હવે મારે નહીં કન્ટિન્યુ થઈ શકે, તો આવા કિસ્સાઓમાં શું કરવું જોઈએ?
રાઈટ. પહેલાં તો બધાને આટલી બધી પ્રોડક્ટ્સની જરૂર નથી.
હમ
હું બિલીવ કરું છું સ્કિનિમલિઝમ. સ્કિનિમલિઝમ એટલે બહુ જ ઓછી પ્રોડક્ટ વાપરો પણ કન્સિસ્ટન્ટલી વાપરો, રાઈટ? અને જેમ એજિંગ થાય તમને એક એક પ્રોડક્ટ વધારાની જરૂર હોય છે. સો લેસ પ્રોડક્ટ્સ અને there are different types of products, એટલે એવું નથી કે મોંઘી વધારે અસર કરશે અને સસ્તી અસર નહીં કરે.
હમ
બધાનું ઓલ્ટરનેટિવ હોય છે, એટલે always look for the best અને એના માટે સ્કિન ડૉક્ટર્સ જ તમારી હેલ્પ કરી શકશે.
કરી શકે. જી. ડૉક્ટર શૈલી, અત્યારે કાર્યક્રમને હવે વિરામ આપવો પડશે. હું આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ કે આ એકદમ દરેક લોકોને સ્પર્શતો વિષય છે અને તેમાં આટલી તમે ઇમ્પોર્ટન્ટ માહિતી આપી અને ઘણા બધા હજી ક્વેશ્ચન્સ રહી ગયા હશે, પરંતુ આપણી પાસે સમયનો પણ અભાવ છે.
Right.
તો ખૂબ જ મોટું thank you કે તમે દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને આટલી જરૂરી માહિતી આપી.
Thank you, thank you.
Yes. તો દર્શક મિત્રો, આજે આપણે ખૂબ જ ઉપયોગી વાત કરી કે ચોમાસાની ઋતુમાં ત્વચા અને વાળની સંભાળ કેવી રીતે રાખવી, ઘરગથ્થા ઉપાયો શા માટે વધુ અસરકારક છે અને દૈનિક જીવનમાં નાના નાના ફેરફારો આપણને કેટલો મોટો ફાયદો આપી શકે છે. સમય બદલાય છે, મોસમ પણ બદલાય છે. ત્વચા અને વાળની સાચી કાળજી એટલે જીવનભરનો ગ્લો અને કોન્ફિડન્સ. તો આજ અત્યારે મને રજા આપશો. નમસ્કાર.
आजादी देने आए हैं या देश को टुकड़ों में बांटने?
तुम मुझे डराना चाहते हो हिम्मत सिंह? मैं यहाँ शेरों का शिकार करता हूँ।
शिकार करना और सत्ताधीशों से टकराना, दोनों में भेद है मोटा भाई।
અત્યાચાર કરી રહ્યા છે રાજકોટમાં. મૃદુલા ને મુझे बताया.
હા, સાચી વાત છે. ये।